જ્યારે આજે કોડીનાર મુકામે આવવાનું થયું ત્યારે જ્યારની આ ચૂંટણી પૂરી થઈ છે ત્યારનું ગીર સોમનાથના કલેક્ટર દ્વારા ગીર સોમનાથ જિલ્લાની જે પબ્લિક છે એ શાંતિથી રહેતી હતી ભાઈચારાથી રહેતી હતી અને વર્ષોથી ભાઈચારાથી રહેતી હતી અને આજે એ સમયથી તમને ખ્યાલ નહીં હોય કે એમને પહેલાં આગેવાનોને બોલાવ્યા સમજાવવા આ મંદિર છે આ મસ્જિદ છે આ દરગાહ છે એની સાઈડ ની દિવાળો નહીં એવી વાતો કરી મંદિર પાડી નાખ્યા નાના નાના મસ્જિદ પાડી નાખા નાના નાની દરગાહ પાડી નાખી વાત કરી આવી રીતે રાત્રે જઈને આવી રીતે પાડી નાખેલી છે આ ગીર સોમનાથ માં થયેલું છે અને એના કારણે આપણો ભાઈચારો તોડવાની કોશિશ કરી છે આને પહેલાં પણ ઘણા અધિકારીઓ હતા એને આવી રીતે કર્યું તું અને ગીર સોમનાથમાં ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ રહેતા હતા અને ઘણીવાર દંગા પણ થયા છે અને ઘણા આપણે લોકોએ આપણા વ્યક્તિઓને ગુમાવ્યા છે આજે આ કલેક્ટરે આ કામ કર્યું છે કે ગીર સોમનાથના હિન્દુ મુસ્લિમની ભાઈચારા તોડવાનું કામ કર્યું છે જ્યારે એક મિટિંગ મિટિંગ હતી હમણાં જ્યારે આયોજનની મિટિંગ હતી ત્યારે હું મિટિંગમાં ગયેલો અને મીટિંગમાં પણ એમને વાત કરી કે તમે આ વરસાદની સિઝન ચાલે છે આ વરસાદની સિઝન ચાલતી હોય ત્યારે માણસો મદદ કરતા હોય કોઈ સંસ્થા હોય રાજકીય માણસો હોય કે હોદ્દેદારો હોય કે ઓફિસરો હોય એ માણસોને કાચા મકાનમાં રહેતા હોય તો તાલપત્રીની સહાય કરતા હોય આપણે વર્ષોથી ફેસબુકમાં ને બધા જોતા છે ન્યૂઝપેપરમાં ને કોઈ નાનું પરિવાર ગરીબ પરિવાર એને બાળકો એમના ઘરના સાથે કે તાલપત્રી કાચા મકાન ઉપર પાથરી અને ત્યાં શાંતિથી રહી શકે જેનાથી વરસાદની સિઝન નીકળી શકે અને કાયદો પણ કહે છે કે જે ગીર સોમનાથમાં ડેમોલેશન ચાલ્યું છે એ ડેમોલેશન છે એ કાયદાકીય રીતે હંમેશા વરસાદની સિઝનમાં તોડી શકાતું નથી છતાં પણ ગીર સોમનાથના કલેક્ટર કોના ઈશારે કરે છે અને શેઠ ચૂંટણી લોકસભાની પૈતી છે ત્યારથી નાના નાના ગામો હોય નાના નાના એરિયા હોય એ તમામ જગ્યાએ નાના ગરીબ લોકોના મકાનો તોડી નહીં ખ્યા દુકાનો તોડી નાખી અને એમને બે ઘર કરી દીધા છે જ્યારે સરકાર એક તરફ ઘર આપવાની વાત કરતી હોય અને એક તરફ અત્યારે બે ઘર રહ્યા છે ત્યારે બે ઘર રહ્યા છે ત્યારે ખાસ કરીને હું કહીશ ચોક્કસ રીતે કહીશ કે તમે જ્યારે જ્યારે આ બધું તોડતા ત્યારે મેં કલેક્ટરને જાહેરમાં કીધું આ મંચ ઉપરથી જાહેરના કલેક્ટરને કહું છું કે સાંભળીને જો તમે એવું નહીં સમજતા કે તમને કોઈ કેવા વાળા નથી તમારામાં તાકાત હોય તો તમારા પેન્ટનો પટ્ટો બરાબર બાંધી લ્યો તમારી સાથે આ વિમલ ચૂડાસમાં આવશે ને ગીર સોમનાથમાં મોટા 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 હોટેલ જાહેર મંચ ઉપર કહું છું કે તમારામાં તાકાત હોય તો મારી સાથે ચાલો અને આ જે છે એ મોટા મોટા તોડો નાના નાના ગરીબ માણસો ને ઘર હું તોડું છું કલેક્ટરને ને એવું બધી પાવર હોય તો આ તોડવા માટે વાય નાના માણસો ને દબાવી અને તમે ધંધા કરો છો એ મને ખબર છે નાના માણસોને મકાન પાડે મોટા બિલ્ડરો ડરે અને તમારા ઘરે મોટા મોટા મીઠાઈના બોક્સો તમે લ્યો છો એ બધાને ખબર છે મારી પાસે હું ટાવર ચોકે બેસું છું ઘણા અધિકારીઓ આવ્યા છે ઘણા બિલ્ડરો મારી પાસે આવ્યા છે અને ગામના ત્યાં લોકો પણ આવ્યા છે કે જે જે બધા બિલ્ડરો છે એ અમારી પાસેથી કલેક્ટરે મીઠાઈના બોક્સ લીધા છે અને મીઠાઈના બોક્સ ક્યાંથી આવે છે તો કે તેમને એડિશનલ કલેક્ટર આરસીએમ એડિશનલ કલેક્ટર છે ત્યાં રાજેશ ગલ પાસે જાય અને કલેક્ટર

છે વિશ્વાસ ચોક્કસ રીતે સાચી તપાસ થશે તો રાજકોટ અગ્નિકાંડ જેવા કોઈના ઓફિસમાંથી સોનાના દાગીના નીકળશે ફાઇલો નીકળશે હોટલો કાગળિયા નીકળશે પેટ્રોલ કાગળિયા નીકળશે ફાઇવ સ્ટાર હોટલ પોતાના નામે નીકળશે અને ચોક્કસ રીતે તપાસ થાય એના માટે મેં એક પત્ર લખ્યો છે અને જરૂર પડશે તો હું જિગ્નેશભાઈ ભાઈ વિધાનસભામાં પણ લડશું ત્યારે કોઈ આ મંચ ઉપર કહું છું હજી પણ કલેક્ટરને જાહેર ઉપર કહું છું તમારામાં તાકાત હોય તો આવજો મારી સાથે પણ ગરીબ માણસોને હેરાન કરવાનું બંધ કરી દેજો કારણ કે તમે ગરીબ માણસોને હેરાન કરો તમે એવું નહીં સમજતા કે કોઈ ધારાસભ્ય નથી ટાવર કે બેસું છું એકલો જ બેસું છું જ્યારે જરૂર પડશે તો મારા પ્રજા માટે જે સ્ટાઇલમાં

કે લૂંટની ફરિયાદ થઈ છે એ લૂંટની ફરિયાદ મહેશભાઈ મકવાણા ઉપર થઈ છે કે દલિત સમાજમાંથી આવે છે રમેશભાઈ ચુડાસમા જે કોળી સમાજમાંથી આવે છે હરેશભાઈ ધમણિયા જે કોળી સમાજમાંથી આવે છે રફીકભાઈ જે મુસ્લિમ સમાજમાંથી આવે છે અને મુંડાભાઈ એ પણ મુસ્લિમ સમાજમાંથી આવે છે મારી પોલીસ તંત્રને ચોક્કસ રીતે હું કહું છું અને તમને ચોક્કસ રીતે વાત કરું છું પોલીસ તંત્રને કે તમે ત્યાંના સીસીટીવી ચેક કરી અને સીસીટીવી ના ચેક માં ક્યાંય પણ આ લોકો લૂંટ કરેલી હોય તો અમે તમને રોકશું નહીં પણ લૂંટ ન કરી હોય તો એની તપાસ માં ચોક્કસ રીતે આપને એ નામ ઘાટવું પડશે એ ચોક્કસ રીતે આપને અહીંથી મંચ ના માધ્યમથી કહેવા માંગુ છું અને હંમેશા સાચા ની લડાઈ હોય છે અને સાચા ની લડાઈ માં હંમેશા સત્ય ની જીત થતી હોય છે કારણ કે હું મહેશભાઈ ને ઓળખું છું પણ રમેશભાઈ ને પણ ઓળખું છું આ બધા રમેશભાઈ છે તો સમૂહ તો સમૂહલગનમાં આવતો હોય છે અગિયારસુને અગિયાર સમૂહ સમૂહલગન કહેવા છે અને તમામ લોકોને ઓળખું છું અને ચોક્કસ રીતે જે તેમને ગુનો કર્યો તો અમે ચોક્કસ રીતે ના નહીં પડીએ પણ લૂંટ તો ન કરી શકે અને લૂંટ ન કરી શકે ત્યારે ચોક્કસ રીતે આપણે તપાસ કરવી પડશે અને નામ કાઢવું પડશે છતાંય વધારે વાત ન કરું આપને પણ ક્યારે પણ આપણા વિમલની જરૂર પડે તો આપડા સારા સમયમાં ન આવું તો કઈ નહીં પણ આપણે જરૂર પડશે ત્યારે એકસો ને આઠ ની સ્પીડ કરતા પણ વધારે આપની વચ્ચે આપણે હોદ બની નોલે સાથે મારી વાત કરી કરશું આપ સૌનો ખૂબ